સરકાર દ્વારા તૈયાર કરેલ UCCના નવા કાયદાને લઈને ઉપલેટા મુસ્લિમ સમાજ દ્વારા નકારી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો ભારત દેશમાં વિવિધ ધર્મના લોકો રહે છે. સંવિધાનમાં દરેક નાગરિકોને પોતાના ધર્મને અનુસરવા તેમજ તેઓ પ્રચાર પ્રસાર કરવા સમાન અધિકાર આપવામાં આવ્યા છે. સમાન નાગરિક સંહિતા એટલે કે UCC આ ધાર્મિક અધિકારોથી વંચિત કરવા સમાન છે. ત્યારે સરકાર હાલ નવા નવા કાયદાઓ ઘડી કાઢી એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરી હેરાન કરવા વિવિધ કાયદાઓ ઘડી રહી છે. ત્યારે ફરી એકવાર સરકાર UCCના કાયદા ઘડવા જઈ રહી છે. તે સંવિધાનની ખિલાફ આવા કાયદાઓ ઘડી લોકોને હેરાન કરવાનું ચોક્કસપણે લાગી રહ્યું છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા કાયદાનો વિરોધ નોંધાવી નકારી કાઢવામાં આવી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
कानून जो लाया जा रहा है, ये इस्लाम सख्त मुखालिफत है कि हम सभी लोग मुल्क के आइन का हर एहतराम हैं, लेकिन UCC कानून इस्लाम के खिलाफ है, कुरान के खिलाफ है। तो हम ही लोग नहीं, कोई मुसलमान कानून को पसंद नहीं करेगा। इस कानून को पसंद करने का मतलब है कि हम लोग इस्लाम से, मुसलमान से और खालिफ होना भी मुसलमान गवारा नहीं करेगा। इसलिए हम हिंदुस्तान के हुकूमत से ये अपील करते हैं कि ये कानून वापस लिया जाए। हम सख्त रद्द करते हैं, सख्त मुखालफत करते हैं। UCC कानून नहीं होना चाहिए।
Bhavesh Gohil, DP news, Upleta.